નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું વારાણસી વિશ્વેશમ. તો એક વખતના ભગવાન વિષ્ણુજી અને પ્રકૃતિજી આ સંસારનું કલ્યાણ માટે તપ કરવા બેઠા અને તપ કરી અને તપની અંદરથી ભગવાન શિવને પ્રસન્ન કરી અને ભગવાન શિવ બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુને તપ કરી અને આ સૃષ્ટિનું સર્જન કરવા માટે કહ્યું. આથી બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું અને આ સૃષ્ટિના સર્જન કરી ભગવાન શિવ કે આ સૃષ્ટિ એ માયા જેવી છે, આથી એનું કલ્યાણ કરવા માટે, એનો ઉદ્ધાર કરવા માટે ભગવાન પોતાના ત્રિશૂળથી એક ભાગ અલગ કર્યો અને એને આપણે કાશી કહીએ છીએ. અને આ સૃષ્ટિનું સર્જન થયા બાદ ભગવાન વિષ્ણુએ મહાદેવજીને કહ્યું કે હે મહાદેવજી, આ પાર્વતી સહિત આ પાર્થિવ શિવલિંગની અંદર જ્યોતિર્મય થઈ જાઓ, જેથી આખા વિશ્વનું કલ્યાણ થાય અને જે કોઈ પણ આ કાશી નગરીની અંદર મૃત્યુલોક પામે તો એ ડાયરેક્ટ સીધા એ વિષ્ણુ લોકમાં જાય છે અને મોક્ષ ગતિને પામે છે. તો આવી જ રીતના એ પાર્થિવમય જ્યોતિર્લિંગની અંદર ભગવાન શિવ પ્રસન્ન થઈ ત્યાં વસી ગયા. અને એમ કહેવાય છે કે આ પૃથ્વી પર જ્યારે પણ પ્રલય આવે તો ભગવાન શિવ એ કાશી નગરીને પોતાના ત્રિશૂળ પર ધારણ કરી લે છે અને પ્રલય પૂરો થાય પછી પાછા સ્થિત કરી દે છે. આથી આ પ્રલયની અંદર પણ આ કાશી નગરીને કંઈ થતું નથી. આથી એ ભગવાન શિવની નગરી કહેવાય છે. આથી વિશ્વના કલ્યાણ માટે ત્યાં સ્થિત થયા, આથી એમને વિશ્વેશ્વર મહાદેવ કહેવામાં આવે છે. તો આ રીતના ભગવાનની ઉત્પત્તિ થઈ અને વિશ્વેશ્વર મહાદેવ એ મોક્ષ ગતિ આપનારા દેવ છે અને તેનું મૃત્યુ આપણને સ્વર્ગ આપે છે. આથી ભગવાન શિવની ઉપાસના કરવાથી, અભિષેક કરવાથી આપણને મોક્ષ પ્રદાન થાય છે. આથી સવા શ્રાવણ માસની અંદર ભગવાન શિવનું પૂજન કરતા રહો, અભિષેક કરતા રહો અને ભક્તિમય બનો, શાંતિમય બનો. નમો નમઃ.